જળશક્તિ મંત્રાલય દ્વારા સમગ્ર ભારતમાંથી કુલ 100 સરપંચોને 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે લાલ કિલ્લા, નવી દિલ્હી ખાતે આમંત્રણ આપવામાં આવ્યું છે. આમાં ઓડીએફ પ્લસ પ્રમાણિત પંચાયત તથા હર ઘર નળ પ્રમાણિત પંચાયતના સરપંચોનો સમાવેશ થાય છે. દાદરા નગર હવેલી તથા દમણ અને દીવ કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી કુલ ચાર સરપંચોને આ ગૌરવભર કાર્યક્રમમાં ભાગ લેવા માટે પસંદગી કરવામાં આવી છે, જેમાં દીવના મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષીબેન જીવન અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ મનીષાબેન સંજયને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નિમંત્રણ મળતા તેઓ દિલ્હી પહોંચ્યા છે, જેમની સાથે બુચરવાડા ગ્રામ પંચાયતના મંત્રી પ્રતિક બારિયા અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ મનીષાબેનના પતિ સંજય શાંતિલાલ વાજા પણ દિલ્હી ખાતે રવાના થયા હતા.
नमस्ते, मेरा नाम मीनाक्षी जीवन है। मैं महाराणा ग्राम पंचायत की सरपंच हूँ। यहाँ में मिनिस्ट्री के ओडीएफ प्लस पंचायतों में हमारी पंचायतों का सिलेक्शन हुआ, उस आधार पर हमें इनविटेशन मिला था। उसके आधार पर हम यहाँ दिल्ली में 15वीं अगस्त का कार्यक्रम अटेंड करने आए हैं। ये हमारी पंचायत में हर घर जल और नल के आधार पे ओडीएफ हुई है, जो हर देश में 100 पंचायतों में से हमारी दो पंचायत नॉमिनेट हुई है। इसलिए मैं हमारे राष्ट्रपति का आभार व्यक्त करती हूँ एवं हमारे वड़ा प्रधान नरेंद्र मोदी जी का आभार व्यक्त करती हूँ एवं जल शक्तिकरण मिशन के मिनिस्ट्री का आभार व्यक्त करती हूँ एवं हमारे प्रशासक श्री प्रफुल्ल भाई पटेल का आभार व्यक्त करती हूँ। धन्यवाद।